ગીર સોમનાથમાં ઘઉંની સિઝન પૂર્ણ તાનાર સોમનાથ જિલ્લામાં ગયા ચોમાસા દરમિયાન સારો એવો વરસાદ થયો હતો પણ પાછળથી વરસાદ ખેંચાતા ખેડૂતોના ચોમાસાના પાકોમાં નુકસાની જોવા મળી હતી પણ ખેડૂતોને શિયાળુ પાકમાં આશા હતી પણ તેમાં પણ નુકસાની જોવા મળી હતી અને ઘઉંને જેવું જોઈએ તેવું વાતાવરણ પણ મળી ન શક્યું ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા પંથકની વાત કરીએ તો ખેડૂતોએ શિયાળુ વાવેતર આ વર્ષે સૂત્રાપાડા પંથકમાં ઘઉં ચણા બાજરી ધાણા જેવા પાકોનું વાવેતર કર્યું હતું પણ વાવેતર સારું એવું થાય તેવું ખેડૂતોમાં આશા સેવાઈ રહી હતી ગયા વર્ષની સરખામણીમાં શિયાળુ પાકમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો હતો ખાસ કરીને ખેડૂતોના ઘઉંના પાકમાં સૂકા જેવો રોગ આવતા ખેડૂતોના ઘઉંના પાકમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે ભરતસિંહ જાદવ મારું નામ રાજેશભાઈ ઝાલા છે હું ગીર સોમનાથ જિલ્લાના વતની છું હવે આ તાજેતરમાં ઘઉંની સિઝન લગભગ પૂરી થવાની તૈયારીમાં છે અને આમ જોઈએ તો અમુક વિસ્તારની અંદર પૂરી પણ થઈ ગયેલી છે તો આપણે ગયા વખતની સરખામણીએ ઉત્પાદન જોઈએ તો ગયા વખત કરતા આજુ વખતે ઉત્પાદનની અંદર ખૂબ ઘટાડો થયેલો જોવા મળે છે એક બાજુથી થોડીક વાતાવરણની અસર અને શરૂઆતના સમયની અંદર જે માવઠું થયેલું એના કારણે ઘઉંની માઠી દશે બેઠી એમ આપણે કહી શકીએ બીજી વસ્તુ એ છે કે ઉત્પાદન એટલું ઓછું હોવા છતાં પણ ઘઉંના ભાવની અંદર ગઈ સાલની સરખામણીએ ખૂબ નજીવો આમ ઘટાડો છે એમ આપણે કહી શકીએ એના પોષણક્ષમ ખેડૂતોને ભાવ મળેલા નથી તો આપણે કહેવાનો મતલબ એવો થાય છે કે સરકાર પાસે પણ આપણે એવી વિનંતી કરીએ કે જો આ રીતે જ ઘઉંનો ભાવ રે તો આવતી સાલથી કદાચ ઘઉંનો ખેડૂતો છે એ ઘઉંનું વાવેતર છોડી દે અથવા બીજા કોઈ પાક તરફ વળી શકે છે એનું કારણ છે કે એના ખેડૂતને ખર્ચની સામે ઉત્પાદન ઓછું છે અને ભાવય ઓછું જોવા મળે છે તો ખેડૂતો એ શું કરવાનું બીજી વસ્તુ એ કે આ ઘઉંનો વાવેતર પૂરું કરીને હવે ખેડૂતો એ ઉનાળુ પાક છે એ વાવેલો છે અત્યારે તો ઉનાળુ પાકની અંદર પણ એવી થોડુંક ચિત્ર જોવા મળે છે પણ આપણે સરકારને નમ્ર વિનંતી કરીએ કે ઉનાળુ પાકના જો પોષણક્ષમ ભાવ મળીએ થોડાક તો એ આ ઘઉંનું છે એમાં એને એને પૈસા મળી શકે એટલે આપણે સરકાર પાસે કરીએ ખાસ કરીને હુક્કા નામનો રોગ જોવા મળ્યો હતો શું કે આ સુકારો જે છે ઘઉંની અંદર એના કારણે અમુક વિસ્તારની અંદર તો માની લો કે પાંચ મણનું ઉત્પાદન પણ નથી એક વીઘાએ તો એનું પણ કઈક સંશોધન થવું જોઈએ અને એની પણ જોઈએ